એ લોકો ઘરે જ જવાના, ઉતારી દે તને ઘેરે. તો ચાલો અમારા હાથમાં ચાલો.
ભાઈ બહુ જબરજસ્ત પાણી આવેલું છે. અહીંયા વરસાદ નહીં મળે, ઉપર વરસાદ હોય ને એટલે પાણીની રેલ બહુ આવી. લાકડું કાં લાવ્યો હજુ ને આ ત્યાંના કે મોટા મોટા લાકડા ગયા એમ કે પેલું આ બી વાટ લાગી ગઈ જો. હે, આટલું ઉપર ચડી ગયું બોલ. હમ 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 કઈ નક્કી નહીં કહેવાય. હે, પેલા તો ત્યાં ઉતરી પડ્યો પેલો તો વિડીયો ઉતારવા હારું. ડીપલો આખું જ ડૂબી ગયું પેલું તો. તે તો ત્યાં જ જોયો કે આયરો
હા.
ચાલ વિડીયો ઉતારવા હારું. કોણ છે સાઈડે જો ભાઈ, આ સાઈડ. હા, આ પેલી સમસન છે એટલે બાકી રહી યાર. ગયા વખતનો વિડીયો બી હશે જ મારા પાસે, એટલે ખબર પડે કેટલું પાણી ગયેલું છે. પેલો રસ્તો તો બંધ થઈ ગયેલો. તું કહે તેમ પેલા લોકોને તો આ બાજુ જોવાનું નસીબ જ નહીં મળે. પબ્લિક તો જો બસ બી છે ને ત્યાં ઊભી રહેલી છે, સ્કૂલ બસ બી. હે
હા,
હે ને
કેવું હતું પેલા પાણી?
હા.
પાણી વધ્યું ભાઈ.
આજનો દિવસ બી આખો દિવસ કેવો નીકળી ગયો ખબર નહીં પડી. પાણી બહુ આવેલું હતું અને અમે ગયેલા હતા બીજા તાપી જિલ્લામાં, નદીની પેલી મેરે તાપી જિલ્લો. આજના સમાચાર તો બધાએ જોયા જ છે કે dangમાં aahva Waghai saputara road એ વિસ્તારમાં એટલું બધું પાણી આવી ગયું ને, તો જે બાજ ગામ ખરું ને, બાજ ગામ, એ આખું લગભગ ડૂબી ગયું, તણાઈ ગયું એવું વાત મળી. મીન્સ કે હાલત બહુ ખરાબ થઈ ગઈ આખી વરસાદને કારણે. રાતના બહુ વરસાદ આવ્યો, કેટલા ઘર તણાઈ ગયા. અહીંયા સવારમાં અમે ગયેલા ને અત્યારે તો તે જે વિડીયોમાં જોયું ને તો વિડીયોમાં લાકડાના મોટા મોટા એ ઘરમાં હોય ને મૂકેલા, ગામડામાં તો એ જ હોય, જૂના ઘર એ લાકડાનું બનાવેલું હોય, એ આખું ને આખું તણાઈ ગયું. ખબર નહીં યાર, પ્રકૃતિ માણસોની જ બધી એ છે, એટલે હવે પ્રકૃતિ શું કરવા માંગે તે કોઈને કંઈ ખબર નથી. અત્યારે અમે નીકળવાના છે વાંસદા, સામાન લાવવાનો છે. કેટલા દિવસથી કામ બંધ છે, સામાન આવતું નહીં મળે, તો ભાઈ આજે સામાન થોડુંક લઈ આવીએ. આવી ગયેલું છે એમ કે એટલે આપણે પેલે બાજુનું ખુલે, આ બી આવવાનો છે. અમે ત્રણ જણ જવાના છે વાંસદા. પાંચ વાગ્યા આજે તો. આજનો દિવસ તો કેવી રીતના નીકળી ગયો તે જ નહીં ખબર પડી, કે ડોલવણ બાજુ ગયેલા ત્યાંથી બહુ મોડા આવ્યા.
વરસાદના લીધે ટાઈમ વહેલો નીકળી ગયા છે.
હા, તો હવે અત્યારે નીકળીએ વાંસદા. નદી ગયો કે નહીં પીંછા?
ગયેલા ને જો રીલ, આપણે રીલના કીડા ચાલે સાહેબ.
હા, બતાવો કે બતાવી દીધું.
બતાતે હે ના બ્રો.
પાણી બહુ આવ્યું બસ નદીમાં, મગજ નહીં કામ કરે, મગજ એટલું પાણી આવી ગયું. હા જો એક મિનિટ પાછળના નજીકના બધાએ છે ને મોબાઈલમાં રીલ ઉતારી જ લીધી, વીડિયો ઉતારી જ લીધો ને ઇન્સ્ટા પર જેની રીલ વાયરલ નહીં થયેલી ને એ લોકોને બી વાયરલ થઈ ગઈ.
બરાબર.
સિચ્યુએશન જ એવી છે એટલે હું કે પાણી યાર સાલું બધે જ ભરાવાનું.
આજો
રાજસ્થાન મિસ્ટર ઇન્ડિયન હેકરની વીડિયો જોઈ ને,
સાતર પાતર બાજુ આવા સીન છે.
રસ્તો છે.
ચાલો નીકળીએ. મિસ્ટર ઇન્ડિયન હેકરનું ઓફિસ બી, પેલી સ્ટુડિયો બી, મિસ્ટર ઇન્ડિયન હેકરનું સ્ટુડિયો જોયું મેં. તો ડીજે વાળું બતાવ.
સ્વપ્નિલ ભાવ કઈ.
ચાલ વહેલા નીકળીએ, જતા જતા રીલ જોઈ લે, એમ તમને બધી જ નહીં બતાવું ને વિડીયો લાંબુ થઈ જાય. ગેસ ભરી લઈએ ભાઈ પહેલાં. હવે ખબર નહીં કેટલાનો આવે. ત્રણ કપા છે, જોઈ લે આજે. ઓ હજુ ચાલે છે.
હવે તમે સ્પીકર બગાડ લાખો, બનાવવા પડે, લાખો વાયરિંગ કરવા પડે એટલું કરી.
બસો વીસ, ત્રીસ, ચાલીસ, ત્રણસો પાંચ જવાનું, બસો ને ત્રેપન. તો ભાઈ સામાન લઈ લીધું આવી રહ્યું અને આ પાછળ લાલ કટકું બાંધી લીધું. તો ભાઈ અત્યારે વાતાવરણ તો ખુલ્લું છે, પણ ખબર નહીં વરસાદ આવે એવું છે.
આગે દેખો, બ્લેક બ્લેક હે.
આ જો રસ્તે લાગે નહીં તો સારું. આ જો ને રસ્તા, રસ્તાની વાટ લગાડી દે અમારી. રસ્તાની વાટ નહીં લાગી દે, રસ્તો અમારી વાટ લગાડી દે. તો ભાઈ પહોંચી ગયા ને સામાન બી ઉતારી દીધું અમે. ને આ સામાન ઉતારી દીધું. આખો દિવસ ત્રાસ. લાઇટ તો ચાલુ જ છે બંને. પછી તો ભાઈ બંધ છે ગેટ. હેપીનો ડીજે ચાલુ છે કે બંધ? અને આ બાજુ હેપી ચાલુ. હા હું હે તને એક છે ને તાત્કાલિક ચાલુ જ થઈ જાય. હે હા હમ હેપી, ઓ હેપી, ડીજે સાંભળતું તો કે તું? હે, એને હવે કંટાળ આવે, ત્રાસ બળે એને. તો હવે આજે નવરાત્રિનો બીજો દિવસ છે અને શૈલપુત્રીને, શૈલપુત્રી બ્રહ્મચારિણી, સોરી, શૈલપુત્રી પહેલેથી, પહેલાં નામ નહીં લીધેલું ને એટલે એટલે આવી ગયું. આજે બ્રહ્મચારિણીનો દિવસ અને હવે જોઈએ આજનો દિવસ બી એટલો ફાસ્ટ નીકળી ગયો, ખબર નહીં પડી. એમ બી ગણપતિના દિવસ બી ફાસ્ટ નીકળી ગયેલા, અત્યારે આ દિવસ બી નવરાત્રિના છે બી ફાસ્ટ જ જતા છે. એમ બી આ છે ને સમય જ ફાસ્ટ જતો છે એટલે ખબર નહીં પડે કે ક્યારે આજે તે દિવસના હું કર્યું એ જ નહીં ખબર, આખો દિવસ ફટાફટ ફટાફટ નીકળી ગયા આજે.